નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો કેદારનાથ જતા ચાર ગુજરાતી મિત્રોના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગાંધીનગરથી કેદારનાથ જઈ રહેલા યુવાનો અકસ્માતનો ભોગ બન્યા છે. ઉત્તર પ્રદેશના ત્યારે મુઝફ્ફરનગરમાં ત્યારે સો કિમી કલાકની ઝડપે દોડતી ઇનોવા કાર વીસ ફૂટ ત્યારે ઊંચા ફ્લાયઓવર પરથી નીચે પટકાઈ હતી. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આ દુર્ઘટનામાં ચાર મિત્રોના ઘટના સ્થળે કરુણ મોત થયા છે, જ્યારે અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે જોકે મિત્રો પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે. આ ઘટના સાપર ત્યારે વિસ્તારમાં રાપુર તિહાર ખાતે બની હતી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.